મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ આંગણવાડીમાંથી મહત્વની એક અપડેટ મળી રહી છે મિત્રો. ખાસ કરીને સરકાર તરફથી છે આંગણવાડીની અંદર જે સગર્ભા બહેનો હોય, બાળકો છે, જેને અલગ અલગ વસ્તુઓ મળતી હોય, જેની અંદર મિત્રો ચણા મળતા હોય, તેલ મળતું હોય, તુવેરની દાળ વગેરે જેવું અનાજ છે મળતું હોય. ખાસ કરીને એની અંદર એક મહત્વનો બદલાવ છે આવેલો છે, જે હવેથી દરેક જે લાભાર્થી હોય એનું આધાર કાર્ડ હોવું ફરજિયાત છે મિત્રો. એની અંદર મહત્વની અપડેટની અંદર આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવો ફરજિયાત છે અને જે મોબાઈલ નંબરથી લાભાર્થી પાસે હોય એ ચાલુ હોવો જરૂરી છે મિત્રો. ચાલુ હાલતની અંદર હોવો જરૂરી છે, જેથી ઓટીપી છે એની અંદર આપી શકાય. એટલે કે મિત્રો તમારો આધાર કાર્ડ મોબાઈલ નંબર સાથે લિંક હોવો જોઈએ, એ ચાલુ હોવો જોઈએ, બરાબર. એમાં ઓટીપી તમને આવશે. હવેથી જે વ્યક્તિ લાભ લેવો હોય, બરાબર, જેને જોઈતું હોય એ વ્યક્તિએ રૂબરૂ આંગણવાડીએ આવવું જોશે મિત્રો. રૂબરૂ આંગણવાડીએ છે તમારે જવું જોશે. સરકારની નવી નીતિ મુજબ જે લાભાર્થી છે ચહેરાનું સ્કેન કરવામાં આવશે અને પછી જ લાભાર્થીને મોબાઈલ ઉપર ઓટીપી આપવામાં આવશે અને ઓટીપી જ્યારે પ્રાપ્ત થશે ત્યારબાદ જ લાભાર્થીને છે લાભ મળવાપાત્ર બનશે. એટલે કે મિત્રો જે ઈ કેવાયસી કર્યા સિવાય છે કોઈ પણ લાભ છે એ મળવાપાત્ર નહીં થાય. એટલે કે આંગણવાડી તરફથી છે એક મહત્વની અપડેટ આવી ગઈ હતી. તો આ વીડિયો છે તમારા મિત્રો સુધી અવશ્ય શેર.